Tapi ના વ્યારામાં ટોક ઓફ ધ ટાઉન બનેલો દુષ્કર્મના મામલાનો નવો વળાંક જોવા મળ્યો છે. કેસને લઈને યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં મીડિયાને માહિતી આપતા ડીવાયએસપી પ્રમોદ નરવડે જણાવ્યું કે જાણીતા તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત પર બે યુવતીઓએ દુષ્કર્મ જેવા ગંભીર આક્ષેપો મૂક્યા છે, ત્યારે તબીબની પત્ની આ યુવતીઓ વિરુદ્ધ ઉચાપતની ફરિયાદ નોંધાવી, જે ફરિયાદના આધાર પર પોલીસ તપાસ કરતા યુવતીઓ દ્વારા કરોડો રૂપિયાની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. જોકે હાલમાં તો આ યુવતીઓની તપાસને લઈને વધુ પૂછપરછ ચાલી રહ્યાની ડીવાયએસપીએ વધુ જાણકારી આપી હતી.
ગઈ તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ વ્યારા પોલીસ સ્ટેશનમાં એક અરજી આપવામાં આવેલી, જે કામે અરજદાર હેમાંગીબેન વાઇફ ઓફ શૈલેન્દ્રભાઈ રમેશભાઈ ગામિતનાઓએ ઉચાપત બાબતે ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદની પ્રાથમિક તપાસ કરવામાં આવેલી અને પ્રાથમિક તપાસના અંતે આ કામે હેમાંગીની પેથોકેર લેબોરેટરી, વ્યારા ક્લિનિક લેબોરેટરી તથા ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ અને આઈસીયુમાં લેબ ટેકનિશિયન, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ તથા હોસ્પિટલ મેનેજમેન્ટમાં કામગીરી કરતી બે મહિલાઓએ આ નાણાંની ઉચાપત કરેલ હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવતા ગઈકાલ તારીખ આઠ સાત ચોવીસના રોજ ચારસો છ, ચારસો વીસ, ચારસો આઠ તથા એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે ઉચાપત કરવામાં આવેલી છે એમાં એમની પાસે હોસ્પિટલ મેનેજમેન્ટ અને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનું કામ આપવામાં આવેલું હતું, જેમાં હોસ્પિટલમાં આવતા નાણાં એમના પ્રાઇવેટ એકાઉન્ટમાં પણ લેવામાં આવતા હતા. તો એ એકાઉન્ટના નાણાં તથા હોસ્પિટલની જે આવક છે એ બંને મળીને ટોટલ ત્રણ કરોડ અને સડસઠ લાખ રૂપિયાની આસપાસ આંકડો થાય. આ કામે સાહેદોના નિવેદન લેવામાં આવી રહ્યા છે અને આ જે ઉચાપત છે એના નાણાં ક્યાં સગે વગે થયા છે એ સંદર્ભે સાહેદોના નિવેદનો મેળવી આગળની તપાસ ચાલુ છે.
કરવામાં આવી હતી.
આ ઉચાપતનો સમયગાળો સને બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધીનો. આ કામે જે સામાવાળા છે એ લોકોએ પણ અરજી એક સાત બે હજાર ચોવીસના રોજ આપેલી છે, જે અનુસંધાને તેઓનો સંપર્ક કરતા તેઓએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલ નથી. એક બે મેટર બે હજાર ચોવીસમાં.